તો ભારતનું સૌથી લોકપ્રિય ફળ એટલે કેરી. કેરીનો ઇતિહાસ પણ પુરાણો છે. 22 જુલાઈ રાષ્ટ્રીય કેરી દિવસ છે. Junagadh જિલ્લાની કેસર કેરીનો સ્વાદ અને સોડમ વિશ્વભરમાં પ્રખ્યાત છે. Junagadh જિલ્લો કેસર કેરીના ઉત્પાદનમાં પણ અગ્રેસર છે. 25 મે 1934ના દિવસે કેસર કેરીનું નામકરણ પણ Junagadhમાં જ થયું હતું અને તેથી Junagadhમાં 25 મેનો દિવસ કેસર કેરીના જન્મદિવસ તરીકે ઉજવાય છે. સાથે જ 22 જુલાઈ રાષ્ટ્રીય કેરી દિવસ તરીકે જાહેર કરાયો છે. Junagadh જિલ્લામાં 9000 હેક્ટરમાં કેસર કેરીનું વાવેતર થાય છે અને દર વર્ષે 55,000 મેટ્રિક ટન કેરીનું ઉત્પાદન થાય છે. કેસર કેરી જીઆઈ ટેગ મેળવનાર દેશની બીજી જાત છે. કેસર કેરીની ગણના રોયલ વેરાયટી ઓફ મેંગો તરીકે થાય છે.
જે કાંઈ ખેડૂતો, વિદ્યાર્થી મિત્રો તેમજ જે વ્યક્તિઓ જે છે, જે લોકો છે, એને મેસેજ છે કે આપણી જે ગૌરવવંતું ફળ છે એનો આપણે સારામાં સારો ઉપયોગ કરીએ, એની જાળવણી કરીએ અને દર વર્ષે જે કેરી આવે ત્યારે આપણે એને ઊંચે ઊંચે ખાઈએ.
અને દરેક લોકોનો સ્વાદનો રેસ અલગ અલગ હોય છે, જેથી કરીને આ જે દરેક વેરાયટીઓ છે એનો દરેકનો કલર અલગ હોય છે, ટેસ્ટ અલગ હોય છે, સાઇઝ અલગ હોય છે. દરેક બધી પોતપોતાના અલગ પ્રદેશોમાંથી આવેલી હોય તો દરેકનો આખો મૂળભૂત આકાર બધું અલગ અલગ મળતું હોય, જેથી કરીને લોકો સુધી બધાને પોતાના સ્વાદ પ્રમાણેની અલગ અલગ કેરીઓ મળી રહે માટે અમે આ બધી વેરાયટીઓનું અહીંયા કલેક્શન કરી અને ઉછેર કરીએ છીએ.
દર વર્ષે કેરીની અહીં મબલક આવક થાય છે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે કેરીની આવક 6000 બોક્સ જેટલી વધારે હતી. ગયા વર્ષે 6,06,000 બોક્સની આવક હતી. આજે આ વર્ષે 6,12,000 ઉપરના વધારાની બોક્સ આવક છે અને સરેરાશ ભાવ પણ સારા એવા મળી રહ્યા છે ખેડૂતોને. આ વર્ષે 20 કિલોના ભાવ 1465 રૂપિયા લેખે સરેરાશ ભાવ બજારમાં મળેલ છે.